તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં તમારું. તો મિત્રો, આજે તમે થંબનેલ પે જોઈ લીધું કે યુટ્યુબ પર વીડિયો કેવી રીતના અપલોડ કરવો, બરોબર? એકદમ ગુજરાતી ભાષાની અંદર માહિતી તમને સાંભળવા મળશે. તો વીડિયો પૂરેપૂરું મારા ભાઈ જોજો એટલે તમને ખ્યાલ આવશે. ચેનલ પર પહેલી વખત આ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ વાલા ગુજરાતી ચેનલ. તો જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર અને આપણે વિડીયો અપલોડ કરતા આપણે શીખીએ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર, બરોબર? કે થંબનેલ પર તમે જોઈ લીધું કે ભાઈ યુટ્યુબમાં વીડિયો કેવી રીતના મૂકવો, બરોબર? બધી માહિતી તમને આ વિડીયોની અંદર જોવા મળશે. તો વીડિયો લાસ્ટ સુધી જુઓ એટલે તમને ખ્યાલ આવશે. તો મિત્રો, જેવો સપોર્ટ કરો એવા મારા ભાઈ કરતા રહેજો, બરોબર? કે ભાઈ કોઈને આપણે ચેનલ બનાવી છે યુટ્યુબ ટેગની, બરોબર? ટેગની એટલે આપણે બનાવી, આપણે વીડિયો બનાવવા છે મિત્રો, આપણી ચેનલ છે ટેગની, એવી આપણા જેવી ચેનલ કોઈને બનાવવી હોય તો ભાઈને વીડિયો અપલોડ કરતા ના ફાવતું હોય તો આ વીડિયો લાસ્ટ સુધી જુઓ એટલે તમને બધી માહિતી તમને વિડીયોમાં જોવા મળશે, વત્તા સાંભળવા મળશે. તો વીડિયો લાસ્ટ સુધી જોજો મારા ભાઈ, બરોબર? તો મિત્રો, વિડીયો અપલોડ થાય એ ત્રણ ઠકનથી થાય, બરોબર? પહેલાં તો યુટ્યુબ એપથી, પછી વાયટી સ્ટુડિયોથી અને ક્રોમ બ્રાઉઝરથી. પણ આપણે વિડીયો અપલોડ કરવાનો છે મિત્રો, એ યુટ્યુબ એપથી વિડીયો અપલોડ કરવાનો. તો ચલો અહીંયા યુટ્યુબ એપ ચાલુ કરીએ આપણે. તમારે જે આઈડી લોગિન લોગિન કરી નાખવાની છે અને જે આઈડીમાં વિડીયો અપલોડ કરવાનો હોય એ આઈડી તમારે અહીંયાથી લોગિન કરવાની છે. તો આપણે પહેલેથી લોગિન કરેલી છે. તો ચલો અહીંયા પ્લસ ઉપર આપણે ક્લિક કરીશું. હવે આપણે પહેલાં તો જે વિડીયો બનાવેલો છે એ વિડીયો લેવાનો રહેશે મિત્રો, બરોબર? આપણે ટેગની ચેનલ છે એટલે આપણે દરેક વિડીયો ટેગના જ આવશે મિત્રો, બરોબર? તો અહીંયા પેન્સિલ પર ક્લિક કરવાનું છે. હવે તમારા વારો આવે છે થંબનેલનો, બરોબર? હવે તમારે જે થંબનેલ તમે બનાવેલું હોય મિત્રો, સારો વિડીયો એડિટ કરીને રાખેલો હોય, બરોબર? હવે જે થંબનેલ બનાવેલું હોય એ થંબનેલ લેવાનું છે. હવે આપણું થંબનેલ થંબનેલ છે ઈમેલ આઈડીનો પાસવર્ડ જુઓ માત્ર બે મિનિટની અંદર, બરોબર? એ થંબનેલ છે અને એ વિડીયો છે, એ ટોપિકનો વિડીયો આપણે બનાવેલો છે, બરોબર? હવે ટાઇટલ. હવે ઘણા લોકો મિત્રો ટાઇટલ જોઈને જ વિડીયો પર ક્લિક કરતા હોય, કોઈ થંબનેલ જોઈને ક્લિક કરતા હોય, બરોબર? તો અને કોઈ સર્ચ મારીને ક્લિક કરતા હોય, બરોબર? તો કોઈ સર્ચ મારતું હોય કે ભાઈ ઈમેલ આઈડીનો પાસવર્ડ કેવી રીતના જોવો, બરોબર? આપણે પહેલેથી કોપી કરેલું, હું અહીંયા પેસ્ટ કરું, બરોબર? ચલો નહીં થાય બંધ આવશે તો આપણે લખી દઈએ મિત્રો, એમાં કશો વાંધો નથી. ચલો કોઈ સર્ચ મારે કે ભાઈ ઈમેલ આઈડીનો ઈમેલ આઈડીનો પાસવર્ડ કેવી રીતે જોવાય, બરોબર? ઘણા એ રીતનું એડ કરે, બરોબર? પછી ઘણા લોકો એમ લખે કે ભાઈ પાસવર્ડ કેવી રીતના જોવાય, બરોબર? પાસવર્ડ કેવી રીતના જોવાય, ચલો જોવાય એ જોવાય. અને ઘણા લોકો અંગ્રેજીમાં લખતા હોય કે ઈમેલ આઈડીનો પાસવર્ડ કૈસે પતા કરીએ, ઈમેલ આઈડી કા પાસવર્ડ કૈસે પતા કરે, ઘણા લોકો એ રીતનું સર્ચ મારે, બરોબર? તો ચલો આ રીતનું આ ટાઇટલ થઈ ગયું. અહીંયાથી ટાઇટલ તમારે કોપી કરી નાખવાનું, બરોબર? ચલો અહીંયાથી હું કોપી કરું, અહીંયા ડિસ્ક્રિપ્શનમાં પહેલા નંબરમાં પેસ્ટ કરું. હવે તમારે અહીંયા લોકેશન એડ કરવાનું છે. લોકેશન તમે આપણે ઇન્ડિયાના છીએ તો ઇન્ડિયા લોકેશન એડ કર્યું. અહીંયા આપણે ક્લિક કરીશું, નો પર ક્લિક કરીશું, અપલોડ પર ક્લિક કરીશું. હવે તમે કોઈ બચ્ચે માટે વિડીયો બનાવો છો તો યસ પર ક્લિક કરવાનું છે કે ના બચ્ચે માટે નથી, અન્ય લોકો એટલે નાનાથી મળીને મોટા લોકો હજી જોઈ શકે, તો નો ઉપર ક્લિક કરીને અપલોડ ઉપર ક્લિક કરવાનું. હવે વિડીયો થવા માંડ્યો અપલોડ.
હવે ટાઇટલ અને ડિસ્ક્રિપ્શનમાં બે એક આપણે એડ કર્યું. હવે મેં અંદર કીવર્ડ એડ કરવાના છે. કીવર્ડ લખવા પડશે વત્તા હેશટેગના બધું લખવું પડશે. તો તમારા ફોનની અંદર ક્રોમ બ્રાઉઝર એપ ચાલુ કરવાની. વિડીયો લાસ્ટ સુધી જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવી જશે અને સો ટકા વિડીયો અપલોડ કરતા ફાવી જશે અને ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન અને હેશટેગને લખતા બધું ફાવી જશે. અહીંયા તમારે સર્ચ મારવાનું. ચલો હું પહેલથી લાવું એટલે તમને ખ્યાલ આવે, બરોબર? તો અહીંયા તમારે લખવાનું રહેશે મારા ભાઈ યુટ્યુબ થઈ ગયું યુટ્યુબ ટેગ, બરોબર? તો પહેલા નંબરની વેબસાઇટ આવી, તેના પર ક્લિક કરીશું. જેવું ક્લિક કરીશું એટલે મિત્રો આ રીતનું ઇન્ટરફેસ ખુલશે. તો તમારે અહીંયા લખવાનું છે કે ભાઈ ઈમેલ આઈડીનો પાસવર્ડ કેવી રીતના જોવાય, બરોબર? તો ચલો અહીંયાથી આપણે લખી દઈએ ઈમેલ આઈડીનો પાસવર્ડ કેવી રીતે જોવાય, બરોબર? જોવાય. હવે સર્ચ મારીશું અહીંયા, બરોબર? હવે તમે જોજો, હવે આ તમને બધું ટાઇટલ બાઇટલ બોલો કીવર્ડ નીચે લખવાના બધું લખ્યા, એટલે તમારે લખવાનું તમારી ના રહે. જો નીચે આવી ગયું ને, હવે આના બધું કરવાનું છે કોપી. ચલો અહીંયા કોપી કરીને બીજું કોઈ લખવાનું જ નહીં. ચલો અહીંયાથી આપણે બહાર નીકળી જઈએ ફટ લઈ. ચલો અહીંયાથી બહાર નીકળી ગયા. હવે તમારા ફોનની અંદર વાયટી સ્ટુડિયો એપ હોય એ ચાલુ કરવાનું આ રીતનું. હવે જે આઈડી તમારે લોગિન કરવા વિડીયો અપલોડ કર્યો છે ને એ આઈડી તમારે લોગિન કરવાની. ચલો હું ફટ લઈને લોગ કરી દઉં. ચલો હજી તો ખુલ્યું નથી મિત્રો, બરાબર? ટાવરનો પ્રોબ્લેમ બહુ છે એટલે. ચલો અહીંયા ક્લિક કરીશું, સ્વિચ અકાઉન્ટ પર ક્લિક કરીશું. હવે જે આઈડીમાં આપણે વિડીયો અપલોડ કર્યો હોય એ આઈડી અહીંયાથી લોગિન કરું હું, બરાબર? ઘણો ખરો બહુ ટાવરનો પ્રોબ્લેમ આવે મિત્રો, બરાબર? ચલો અહીંયાથી આપણે ક્લિક કરી નાખ્યું. અહીંયા હવે વિડીયો અપલોડ થાય ને એ કન્ટેન્ટ પર આપણે ક્લિક કરીશું. ચલો અહીંયાથી કન્ટેન્ટ પર ક્લિક કર્યું. જેવું ક્લિક કરીશું મિત્રો આ છે, તો આપણે વિડીયો પ્રોસેસિંગ ચાલુ છે. હવે પેન્સિલનું દેખાય ને આ, તેના પર ક્લિક કરવાનું છે. હવે આ ડિસ્ક્રિપ્શનમાં એડ કરવાનું છે અહીંયા. અહીંયાથી હવે તમારે જવાનું છે નીચે આવવાનું આ રીતનું, આ રીતનું આવે ને. હવે આ બધું તમારે એડ કરી નાખવાનું, પણ હંમેશા માટે મિત્રો આ ટપકા નહીં રાખવાના, બરાબર? આ ટપકા તમારે કાઢી નાખવાના. આ ટપકા દેખાય ને નાનો નાનો, એ બધા કાઢી નાખવાના, બરાબર? ઓકે, એટલું કામકાજ થઈ ગયું. હવે તમારું મેન, ઘણા લોકો સર્ચ મારે છે કે ઈમેલ આઈડીનો પાસવર્ડ કેવી રીતના જોવાય. કોપી કર્યું, કોપી ટેગ, આ મિત્રો કોમ કરે છે ટેગ વધારે, બરાબર? આ રીતનું એક એક ટેગ લખવાના અહીંયા આપણે, બરાબર? અડધા અડધા લખે ને એ બધા એ આ રીતનું. પાસવર્ડ કેવી રીતના જોવાય, કોપી કર્યું, અહીંયા ટેગમાં જ્યાં અહીંયા એડ કર્યું, બરાબર? હવે ત્રીજું હતું ટાઇટલ કે ઈમેલ આઈડીનો. ચલો અહીંયાથી ક્લિક થઈ ગયું. એ ઈમેલ આઈડીનો પાસવર્ડ કઈ છે પતા કરી કોપી કર્યું, અહીંયા ગયા, પેસ્ટ કર્યું, બરોબર. અહીંયા દરેક આવી રીતના ઈમેલ આઈડીના જેટલા મિત્રો કીવર્ડ હોય ને એ બધા તમારે એસઈઓ કહેવાય મિત્રો, અને બધા એસઈઓ પૂરેપૂરા લખી દેવાના. ઈમેલ આઈડી કા પાસવર્ડ કૈસે દેખે, કૈસે એડ કરે, એ રીતના બધું આખું તમારે લખવાનું, બરોબર. હવે તમારે અહીંયા આવે છે હેશટેગ આપણે, બરોબર. હેશટેગની વાત કરી હતી મિત્રો, હેશટેગ કોને કહેવાય એ તમને બતાવી દીધું. અહીંયા ક્લિક કરીશું, ચલો આને ઉપર લઈ જઈએ, અહીંયા ક્લિક કરીશું, નીચે જાઉં, આપણે અહીંયા અંગ્રેજી ભાષા કરીશું, આ હેશટેગ, બરોબર. હવે તમારી ચેનલનું નામ છે, મારી ચેનલનું નામ છે વનરાજ દરબાર એડિટ, બરોબર. અહીંયા આ રીતના તમારા હેશટેગ લખાવા લખવાના છે, બરોબર, આ રીતના, બરોબર. ચલો અહીંયા લખીશું ઈમેલ આઈડીનું એ એડિટ કરીએ, આ રીતના તમારે લખવાના છે, બરોબર. ચલો અહીંયા લખવું email I D, emoji email I D, બરોબર. એ ચલો ફેર લખવું પડશે એટલે યાદ ના રહ્યું, બધું કાઢી નાખીએ પહેલાં. ચલો હવે ફેર લખીશું, બરોબર, ઈમેલ આઈડી, બરોબર, આઈડી, બરોબર. આ રીતનું કરીને તમારા દરેક જેટલા લખવા એટલે તમે લખી શકો, બરોબર. બધું કમ્પ્લીટ થઈ જાય અને વિડીયો પહેલાં આ યાદ રાખવાનું, હંમેશા માટે પબ્લિક નહીં રાખવાનો, વિડીયો અનલિસ્ટ રાખવાનો. જ્યારે તમારો વિડીયો અપલોડ ના થઈ રહે એટલી કરા એટલી કરા તમારે અનલિસ્ટમાં રાખવાનો કે હા હવે બધું કમ્પ્લીટ થઈ ગયું છે, પછી તમારે પબ્લિક પર કરીને સેવ ઉપર ક્લિક કરી દેવાનું, બરોબર. ઓકે, તો આ હતી માહિતી મિત્રો આજની, વિડીયો અપલોડ કેવી રીતના કરવો અને કેવી રીતના હેશટેગ લખવાનું, કેવી રીતના ટાઇટલ લખવું, બધી માહિતી તમને પૂરેપૂરી કીધી છે મિત્રો. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળશે બીજા આવા નવા નવા ટોપિકમાં. એટલે કરા જય માતાજી.